ભાઈ, આપણી સીનોને આજે લઈ આવ્યા છીએ ફરાવા માટે, થોડો પગ છૂટો કરવા માટે. અને તમે જોઈ શકો છો ગાઈસ, સવારની બાંધી હોય અને અત્યારે છૂટી થાય ત્યારે એની મસ્તી અનેરી હોય છે. તો ગાઈસ, એના માટે આપણે લાંબી રસ્સી કરી દીધી છે આટલા સુધી, તમે જોઈ શકો છો. હવે થોડી ઘણી લેટ છે, થાક ઉતારશે ઊભાનો અને પછી તોરલ છે તે થોડી મસ્તી કરશે. પગમાં રસ્સી આવી ગઈ છે ગાઈસ, અને કાઢી લેશે, વિશ્વાસ છે. અને અહીંયા જઈને લેટશે રહીએ, બસ બસ થોડી આગળ જઈને લેટી જશે ગાઈસ, અને પછી થોડી મસ્તી કરશે સીનો. તો આપણી સીનોનો લુક જુઓ ગાઈસ, અને ઘણી મસ્તી કરવા જોઈતી હોય છે ઘણીવાર ગાઈસ. એને થોડું નીચે લેટવું છે, આખા દિવસના ઊભા ઊભા એના પગ દુખતા હોય એટલે થાક થોડો ઉતારે ગાઈસ, અને એ પણ જરૂરી જ હોય છે, કેમ કે જ્યાં સુધી એનો થાક ના ઉતરે ગાઈસ ત્યાં સુધી એને મજા ના આવે ખોરાક ખાવાની અને પાચન ક્રિયા પણ એવી સારી ન રહે. એટલે ઘોડાઓને જેટલું હરવા ફરવા મળે એટલું ઘણું સારું હોય છે ગાઈસ. તો રસ્સી આપણે ટાઈટ નથી રાખી અત્યારે, એની મરજી મુજબ એને ચાલવા દેશું. થોડી વાર પછી આપણી રીતે આપણે એને ટ્રીટમેન્ટ દેવાના છીએ. તો ટ્રીટમેન્ટ આપવા માટે નોર્મલી છે કે રસ્સી થોડી ટૂંકી કરી દેવી જોઈએ. પગલે સીનો, પગલે બેટા, પગલે પગ, સીનો પગલે બેટા, પગ પગ, સીનો પગ. તો
क्या गुंडा बनेगा रे तू।
ગાઈસ, પગ લેવાની એટલી સમજણ હજુ નથી આવી. પગ પગ. હવે ગાઈસ એનો પગ આવી ગયો છે બારે, અને હવે રસ્સીને આપણે થોડી ઢીલી કરી દઈશું. બાકી હવે અહીંયા લેટી જશે. એની મસ્તી જોઈ શકો છો ગાઈસ. સીનો લેટ લેટ.
જોઈ શકો છો ગાઈસ, ચેક કરવાની રીત. અને એને એની જગ્યા મળી ગઈ છે અને તોરલ આપણી લેટવા માટે તૈયાર થઈ ગઈ, લેટાઈ ગઈ અને થાક ઉતારશે ગાઈસ એનો. સોરી ગાઈસ, તોરલ યાદ આવી ગઈ સીનુની જગ્યાએ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
Sad emotional. વાહ, હજુ પણ થાક ઉતારશે બીજી બાજુથી ગાઈસ. આ પ્રક્રિયા બહુ જ જરૂરી હોય છે ગાઈસ ઘોડાઓ માટે. જ્યાં સુધી આ પ્રોસેસ ન થાય ત્યાં સુધી ઘોડાઓનો થાક ઉતરતો નથી ગાઈસ. અને નવરાય ધોરાય પર પૂરેપૂરો પાણી ફરાવી દીધો છે. તો અરે યાર ગાઈસ, મને મારી તોરલ ઘણી યાદ આવે છે. તો ગાઈસ, થોડો ફોકસ કરશું નામકરણ કરવા માટે અને આને સીનુ કહીને જ બોલાવશું, જેથી એને પણ મિસસ્ટેન્ડિંગ ન થાય. અને હવે થોડી સુસ્ત થઈ ગઈ, હવે થોડી રાઉન્ડ મારશે, ફરશે. અને રસ્સીનો છેડો આપણી પાસે રાખવો અત્યંત જરૂરી છે, કેમ કે જો આને અહીંયા આવ્યા 3 દિવસ થયા છે, તો 3 દિવસમાં જરૂરી નથી ગાઈસ કે એના પર ભરોસો રાખી એને છૂટી મૂકી દેવી. જોકે આપણે એને ખવડાવવા પીવડાવવામાં, પ્રેમની ભાવના આપવામાં કોઈ પણ કમી નથી રાખી, એ છતાંય પણ ઘોડાઓને જલ્દી એટલો ફ્રી ન કરી દેવા, કેમ કે ભાગી જાય અને આપણે થોડી તકલીફમાં આવી જઈએ. તમે બાકી ગાઈસ જોઈ શકો છો રસ્સી કેટલી લાંબી છે. તો એના એટલા માટે જ કે જ્યારે ભાગે અને દોરી પર આપણે બાઇક લઈને પીછો કરતા હોઈએ ત્યારે રસ્સીનો છેડો આપણા હાથમાં આવી શકે, એ પર્પઝથી એટલી રસ્સી લાંબી રાખી છે. બાકી આપણી સીનુને મોજ આવી ગઈ છે આજે. અહીંયા ખાવાની વસ્તુ દેખી ગઈ છે એટલે. તો કેમ છે ભાઈ આપણી સીનુ, કોમેન્ટ જરૂર કરજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં ગાઈસ. અમે અવનવાર ઘોડીઓના વિડીયો સારા મજાના મસ્તી મજાક સાથે અને સારી એવી જાણકારી સાથે પોસ્ટ કરતા રહેવાના છીએ. તો સૌથી પહેલાં તમારી સુધી પહોંચી જાય, નોટિફિકેશન શો કરે એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તોરલ મને, અરે ગાઈસ, આજે તોરલનો નશો ઘણો છે. આ તોરલ મોઢેથી જાતી નથી અહીંયાથી ગાઈસ. બાકી સીનુનો વિડીયો તમે જોઈને આનંદ માણી ચૂક્યા હશો.